નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા ગ્રાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દુઃખદ આશ્ચર્ય વચ્ચે સર ભગનની સ્થિતિ અત્યારે સુડી વચ્ચે સોપારી જેવી થઈ પડી હતી. એક તરફ ગિરજોગોર આ યજમાન દંપતીને ચંડી યજ્ઞ માટે પૂજામાં બેસવાની તાકીદ કરી રહ્યો હતા, બીજી બાજુ વખનચંદ વેવાઈ એમનો જીવ ખાઈ રહ્યા હતા. લાવો મારો દીકરો, ક્યાંથી લાવું? પાતાળ ફાડીને પણ મારા છોકરાને હાજર કરો, નહીતર થાશે જોયા જેવી. કાઠિયાવાડી વખનચંદ વેવાઈ કરડા અવાજે ધમકી આપતા હતા. અરે પણ મારી દીકરી જેવી દીકરી ખોવાઈ ગઈ એનું તો કાંઈ કહેતા નથી ને મારો છોકરો મારો છોકરોની જ મોપટ લઈ બેઠા છો. તમારી છોકરીનું તમે જાણો, હું તો મારા છોકરાની વાત કરું છું, એને પાછા હાજર કરો, નહીતર થાશે જોવા જેવી. હા, અમે જલાલપુર બાદલાના રહેનારા છીએ. હા, કાંઈ કાચી માયાના ન સમજશો. તમે ગમે તેટલી ધમકી આપશો ને નકામી છે. હું આ બાબતમાં સાવ લાચાર છું. ધમકી ન આપીએ તો શું તમને ચોખા ચડાવીએ? અમારો રતન જેવો છોકરો આજે હાથથી ગયો એનું કાંઈ નહીં, પણ એમાં મારો જીવ સાના ખાવા બેઠા છો? કેમ ભલા, તમે તમારી છોકરીના બાપ છો કે કોણ છો? પણ એથી શું થયું? એ તમારી છોકરીએ જ મારા જુવાન જોધ છોકરાને છૂમંતર કરી દીધો છે. કામરૂ દેશની કામિની જેવા કોણ જાણે કેવા કામણ કર્યા છે. તે ભલી હશે તો તો મારા બાળા ભોળા ખીમાને પગે દોરો બાંધીને પોપટ જ બનાવી દીધો હશે. મારી દીકરી ઉપર આવા ગલિત આક્ષેપ કરો છો? હું તમારી ઉપર બદનક્ષીનો દાવો માંડીશ. હવે રાખો રાખો ભગન શેઠ, તમારા જેવા તો બહુ જોઈ નાખ્યા. દાવા માંડવાવાળાને ડાચા જ નોખા ભાત્યની હોય. એમ કે દાવો માંડી બતાવું કે બોલાવું મારા બુચાજીને, કહીને સર ભગન હાક મારી. સેવંતીલાલ જી કરતા સેવક સેવંતીલાલ આવી ઊભા. બુચાજીને બોલાવો, ડેફેમેશનની નોટિસ ડિટેક્ટિવ કરાવો. શેઠની આજ્ઞાનું સદંતર પાલન કરવાને બદલે સેવંતીલાલે એમના કાનમાં હળવેકથી ફૂંક મારી. બુચાજી તો અત્યારે ટીલ્લુ ટીલ્લુ કરતો એવો તો તોફાને ચડ્યો છે કે માડીની ઓરડીમાં પૂરી દેવો પડ્યો છે. એ તમારા બુચાજી કુચાજી માર્યા ફરે. અમે કાયદા કોરટથી કાંઈ ગભરાઈએ એ માયલા નથી, સમજ્યા? આ તો જલાલપર બાદલાનું પાણી છે, વખનચંદ વેવાઈએ સંભળાવ્યું. ગિરજાએ પણ વિનંતી કરી, શેઠ, આ કાવાદાવા ને કોરટ કચેરી તો જીવતા રહો તો નિરાંતે કરજો ને. અત્યારે તો અષ્ટગ્રહીની ચિંતા કરો ને.
મારે મહાપૂજા પહેલાં તમને ને જકલ શેઠાણીને સાતક બેસાડવા પડશે. સાતક બાતક માર્યા ફરે. પહેલાં પ્રથમ મારા ખીમાને ચટ હાજર કરો. વખનચંદે ગર્જના કરી. ખીમો કાંઈ મારા ખિસ્સામાં છે કે કાઢીને હાજર કરી દઉં? ખિસ્સામાં નથી તો બીજે ક્યાં છે એ ઝટ બોલી નાખો, નહીંતર થાશે જોયા જેવી. હું પોતે જ અત્યારે મારા વિલના કાગળિયા લેવા માટે તિલ્લુને શોધું છું. મને જ ખબર નથી કે એ ક્યાં ચાલી ગઈ છે. તમારી છોકરી તો ગઈ, પણ ભેગા મારા છોકરાને શા માટે લેતી ગઈ? રિહર્સલ માટે જ તો. શું? એના નાટકની રિહર્સલ માટે જ? પણ આ તો નાટકનું ચેટક કરી નાખ્યું એનું શું? એ માટે તમે જ જવાબદાર છો. કેમ ભલા, તમે બધાએ મળીને એને રિહર્સલમાં ખલેલ શા માટે કરી? તમે લોકોએ એને શાંતિથી અહીં રિહર્સલ કરવા દીધી હોત તો એ શ્રીભવન છોડીને બહાર જાત જ નહીં. લ્યો, સાંભળો સમાચાર. આ તો ચોર કોટવાલને દંડે એવો ઘાટ થયો. દંડીશ જ, હું તમને જ દંડીશ. મારી દીકરીને અહીંથી નસાડવા બદલ હું તમને જ જવાબદાર ગણું છું. સેવંતીલાલ, જાઓ, પોલીસ કમિશનરને ફોન કરો ને આ આખીયે જાનને લોકઅપમાં પુરાવો. અમારો કાંઈ ગુનો? મનુષ્યના અપહરણમાં મદદ કરવાનો? ગિરજો બોલ્યો. શેઠ, અત્યારે ઘરણટાણે પોલીસના લફરા કાં ઊભા કરો છો? આપણી પૂજા ખોટી થાય છે. અષ્ટગ્રહ યોગની તૈયારી છે, પણ એ પહેલાં મને વળગેલા આ નવમા ગ્રહનો નિકાલ કરી નાખવા દો. કહીને સર ભગન પોતે જ ફોન કરવા ચાલ્યા. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. યજ્ઞની વેદી ઉપર મંત્ર ઉચ્ચાર થઈ રહ્યા છે. એક જમાનામાં બ્રિટિશ સરકારનું નાઇટહૂડ પામેલા અને સૂટેડ બૂટેડ રહેનારા સર ભગન સંજોગવશાત ઉત્તરીય ઉપરાણાભેર બાજોઠ પર બેઠા છે અને ગિરજાગોરની સમરિયામી સૂચના સાથે યજ્ઞની વેદીમાં સમર્પણ કરી રહ્યા છે. સેંકડો બ્રહ્મર્ષિઓના મંત્રોચ્ચાર વડે શ્રીભવનનું વાયુમંડળ આંદોલિત થઈ રહ્યું છે. રાષ્ટ્રક યોગની અનિષ્ટ અસરો નિવારવા માટે સર ભગને આદરેલો સહસ્ત્ર મહાચંડી યજ્ઞ પૂરજોશમાં જામ્યો છે. પણ યજ્ઞકર્તાના દિલને કરાર નથી. એમના અંતરમાં અનેકવિધ ઉચાટ છે. સાપના ભારા સમી પુત્રી પરણવાને બદલે નાટકનું પાત્ર બનવાની હઠ લઈ બેઠી છે. એ પુત્રીના હાથની ઉમેદવારી માટે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ અચાર ઉમેદવાર શ્રીભવનને આંગણે અઠ્ઠો લગાવીને પડ્યા છે. જે માણસ તિલ્લુને ભોળવી જઈને પરાણે જમાઈ બની બેસે એવો સર ભગને ભય હતો અને જેનો ભય નિવારવા એમણે એકથી વધારે ઉપાધિ વહોરેલી એ નટરાજ કંદર્પકુમાર હવે છેલ્લી ઘડીએ અવિવાહિત જ રહેવાનો હઠાગ્રહ કરીને અને નૃત્યકલા સિવાય કોઈને નહીં વરવાનો નિર્ધાર કરીને શ્રીભવનમાં ઇન્દ્રવિજય નૃત્ય નાટકની રિહર્સલો અટકાવવા આંટા મારી રહ્યો હતો. મરી જઈશ પણ એ નાટક ભજવવા નહીં જ દઉં એવા એણે શપથ લીધા હતા. કાર્તિકેયની ભૂમિકા મારા સિવાય જે કોઈ કરશે એનું જાન સલામત નહીં રહે એવી ધમકી એ ઉચ્ચારી રહ્યા હતા. પ્રકાશ શેઠનો પુત્ર પ્રમોદકુમાર પણ તિલ્લુને પરણવાની લાલચે અહીં આવેલો. એ આખરે જાન સલામત રાખવા અને પોલીસના વોરંટને હાથતાળી આપવા અહીં શ્રીભવનમાં જ ભરાઈ રહ્યો હતો. એમને મધરાતે પકડવા આવેલી પોલીસ પણ અંધારામાં પ્રકાશ શેઠ અને પ્રમોદકુમારને બદલે એક દાઢીધારી જ્યોતિષાચાર્ય અને એમના શિષ્યને પકડી ગઈ હતી અને હવે પ્રતિષ્ઠા ખાતર એ ભૂલ સુધારવાની અને એ નિર્દોષ બ્રહ્મશ્રીઓને મુક્ત કરવાની ના પાડતી હતી. યજ્ઞદેવી ઉપર બેઠેલા સરભગન આ ધરાર ઘર જમાઈ અને ઘર સસરાની જોડલીને સંભાળી રંજ સાથે રમૂજ પણ અનુભવતા. તિલુને જોઈને મગજની સમતુલા ગુમાવી બેઠેલ બેરિસ્ટર બુચાજી આજકાલ તોફાને ચડવાથી એને માળીની ઓરડીમાં પૂરી રાખવો પડ્યો હતો. એને શ્રીભવનની બહાર જવા દેવામાં સરભગને પોતાની પ્રતિષ્ઠાનું તેમજ ચક્રમ બેરિસ્ટરના જાનનું જોખમ જણાતું હતું. જલાલપર બાદલાથી આવેલા જાનૈયાએ પણ વરરાજા હઠ પકડી હતી, લાવો મારો વરરાજો. પણ વરરાજા ખીમચંદને તો કાર્તિકેય તરીકેની ભૂમિકાની ડ્રેસ રિહર્સલ કરાવવા તિલ્લુ આખા નાટકનો રસાલો લઈને કોઈક અજાણ્યા સ્થળે ચાલી ગઈ હોવાથી સરભગનને ચિંતા બેવડી બની ગઈ હતી. આ દરમિયાન લાવો અમારો ખીમચંદ, લાવો અમારો વરરાજા આવી હઠ પકડીને એવું તો ગાંગલ મચાવ્યું કે સરભગને એ ત્રાસમાંથી છૂટવા પોલીસ બોલાવી અને આ જાનૈયાઓને બંગલામાંથી બહાર કાઢવાની વિનંતી કરી. પણ જાનૈયા બીજા કોઈ ગામના નહીં પણ જલાલપર બાદલા જેવા પાણીવાળા ગામના હોવાથી ગામની નદીના પાણીની પ્રતિષ્ઠા જાળવવા એમણે બેઠો સત્યાગ્રહ શરૂ કર્યો અને શ્રીભવનમાંથી એક તસુ પણ ખસવાનો ઇનકાર કરેલો. અત્યારે યજ્ઞના સ્વાહા સ્વાહા એવા સમર્પણના સૂત્રોચ્ચાર અને બ્રહ્મશ્રીઓના મંત્રોચ્ચાર વચ્ચે પણ દૂર દૂર બેઠે સત્યાગ્રહ કરી રહેલા જાનૈયાના સત્યાગ્રહના સામૂહિક સૂત્રોચ્ચાર સંભળાઈ રહ્યા હતા. જલાલપર જિંદાબાદ, વખત વેરશી જિંદાબાદ, ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. ચંડી યજ્ઞમાં ઘીની આહુતિ અપાતી રહી. વેદીની જ્વાળાઓ ઊંચીને ઊંચી ચડતી રહી.
અષ્ટગ્રહ યોગ આગળ વધતો રહ્યો. બ્રહ્મર્ષિઓ મંત્ર ઉચ્ચાર કરતા રહ્યા, પણ સહુના પેટમાં એક ફડાકો તો રમતો જ રહ્યો કે હમણાં પૃથ્વીનો પ્રલય થઈ જશે. અબ ઘડીએ જ વિમલ સરોવર ફાટશે ને ધરતી પર જળબંબાકાર થઈ જશે. શ્રીભવનનો દેખાવ કોઈ જંગી શહેર જેવો થઈ ગયો છે. સેંકડો બ્રહ્મપુત્રો ને હજારો દર્શનાર્થીઓની આ વસાહત ઉભરાઈ રહી છે. યજ્ઞના પુણ્યનો લાભ લઈને અષ્ટગ્રહીના તાપમાંથી ઉગરી જવાની લાલચે અહીં ભાવિક માણસોનું કીડિયારું ઉભરાઈ રહ્યું છે. પત્નીની સંગાથે સરભગનની જોડાજોડ બાજટ ઉપર બેઠેલા લેડી જકલને અત્યારે તિલ્લુની ચિંતા નહોતી, વિમલસરની ઉપાધિ નહોતી, જલાલપરના જનૈયાની વ્યાધિ પણ નહોતી. એમને તે અત્યારે એક જ ફિકર હતી, પોતાના જબરદસ્ત શ્વાન જૂથની. રખેને પૃથ્વીનો પ્રલય થાય તો એ પ્રાણ પ્યારા કૂતરાઓના શા હાલ થાય એની ચિંતામાં એમનું ચિત્ત યજ્ઞવિધિમાં પણ ચોંટતું નહોતું. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. યજ્ઞવિધિમાં રાત પડી. આખું શ્રીભવન વીજળીની ઝાકળ ઝમાળ રોશનીથી ઇન્દ્રપુરી સમું શોભી રહ્યું. અષ્ટગ્રહીનો દિવસ તો હવે આથમી ગયો, છતાં હજી સુધી જ્યોતિષીઓની આગાહી મુજબનો કશો ઉલ્કાપાત થયો નહીં. તેથી સહુ સુખને બદલે દુઃખદ આશ્ચર્ય અનુભવી રહ્યા. સરભગનને પણ ગરીબળ તો થયું કે આ તો મેં નાહક ગભરાઈ જઈને આ સહસ્ત્રચંડી યજ્ઞ આણ્યો. ગિરજાગોરે મને મફતનો ગરાવી મર્યો અને આ ખરચના ખાડામાં ઉતારી દીધો. યજ્ઞકુંડના ખાડા તરફ ઉદાસી નજરે નિહાળતા સરભગન પોતે કરી નાખેલા આંધળા ખર્ચનો અંદાજ આંકી રહ્યા. આ તો હું નાહક મૂર્ખ બની ગયો અને નાણાંની બરબાદી કરી બેઠો કે શું? એવો સરભગનને વસવસો થઈ રહ્યો હતો ત્યાં જ એકાએક આખા યજ્ઞ મંડપમાં અંધારું ધોર થઈ ગયું. ચારે બાજુથી ગભરામણની ચિચિયારી ઉઠી. Thanks for watching. Please subscribe my channel. Thank you.